L C B ભુજે સાત હજાર આઠસો ત્રીસ ઠંડા પીણાની જે એક્સપાયરી ડેટની બોટલો હતી તે પકડી પાડી અને કાર્યવાહી કરી. નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch bhuj દ્વારા અલગ અલગ કંપનીની એક્સપાયરી થયેલ કોલ્ડ ડ્રિંક્સની બોટલો વેચાણ માટે લઈ જતા એક ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ હેઠળ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન કાર્યવાહી કરવામાં આવી. મળેલ ખાનગી બાતમીના આધારે bhuj bus station road Bhid gate વિસ્તારમાં તપાસ કરતા ગુરુદેવ સેલ્સ એજન્સીના માલિક વિરલ રાજેશ શેઠને તેના કબજાની છોટા હાથી વાહનમાંથી એક્સપાયરી થયેલ ઠંડા પીણાની બસો એમએલની કુલ આઠસો ચાલીસ બોટલો કિંમત રૂપિયા આઠ હજાર ચારસો સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. તેમજ વાહન સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા એક લાખ અઠાવન હજાર ચારસો થાય છે. આ ઉપરાંત આરોપીના ગોડાઉનમાંથી એક્સપાયરી થયેલ ઠંડા પીણાની કુલ સાત હજાર આઠસો ત્રીસ બોટલો મળી આવતા તે અંગે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ભુજને જાણ કરવામાં આવી છે. આ મામલે આરોપી વિરલ રાજેશ શેઠ, રહે લાલ ટેકરી, bhuj વિરુદ્ધ bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બસો ત્રેવીસની કલમ બસો પંચોતેર મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.